નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા. તમે જોઈ રહ્યા છો Our Rajkot. ગુજરાતમાં શિયાળાની શરૂઆત થતાની સાથે જ ઘણા બધા શહેરોમાં પ્રદૂષણનું સ્તર અચાનક જ ખૂબ વધારે વધી ગયું છે. ખાસ મુખ્ય ચાર શહેરોની આપણે વાત કરીએ તો અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ શહેરમાં આજે પ્રદૂષણનું સ્તર છે એ 180ને પાર પહોંચી ગયું છે. તબીબોએ લોકોને ચેતવણી પણ આપી છે, સાથે જ ઘરની બહાર નીકળતા પહેલા માસ્ક પહેરવું પણ અત્યારે લોકોને સૂચન કરવામાં આવ્યું છે, કારણ કે આજે પ્રદૂષણનું સ્તર છે 12 નવેમ્બરથી જો આપણે વાત કરીએ તો ત્યારથી સતત તેમાં વધારો નોંધવામાં આવ્યો છે અને ચાર મુખ્ય શહેરોમાં તો આજે સ્તર છે 180ને પાર પહોંચી ગયું છે. મહાનગરોનો air quality index 180ને પાર પહોંચવા લાગતા જ તબીબોએ લોકોને ચેતવણી આપી છે. ખાસ કરીને જેટલા પણ શ્વાસ અને હૃદય રોગના દર્દીઓ છે તેમના માટે તો આ વાતાવરણ ખૂબ વધારે ગંભીર બની ગયું છે અને તેમને તો ખાસ ચેતવણી આપવામાં આવી છે કે કામ વગર તેમણે તો ઘરની બહાર ન જ નીકળવું અને તેમ છતાં જો તે નીકળે છે તો માસ્ક પહેરીને નીકળવું, તે રીતની ચેતવણી તેમને આપવામાં આવી છે. નવેમ્બર 2025માં આઈક્યુઆઈની જો આપણે વાત કરીએ તો અમદાવાદ અને રાજકોટમાં તો છેલ્લા 5 વર્ષનો રેકોર્ડ તૂટી ગયો છે. પ્રદૂષણનું સ્તર છેલ્લા 5 વર્ષમાં નહોતું એ અત્યારે નોંધવામાં આવ્યું છે. એમાં અમદાવાદ અને રાજકોટમાં આજે રેકોર્ડ છે એ તૂટી ગયો છે. ગુજરાતના મહાનગરોમાં નવેમ્બર મહિનામાં આઈક્યુઆઈમાં કેટલો વધારો થયો છે અને અનહેલ્ધી સ્તરે પહોંચેલું આ જે વાતાવરણ સામે આવ્યું છે તેના કારણે દર્દીઓને હેલ્થમાં પણ ખૂબ વધારે અત્યારે કેસીસ સામે આવી રહ્યા છે. ખાસ શ્વસનમાં તકલીફ પડતી હોય એ રીતની વાતો સામે આવી છે. હવે આપણે અમદાવાદ, સુરત અને વડોદરામાં તો આ સ્તર વધારે આવ્યું જ છે, પણ આપણે રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં 12 નવેમ્બરે 157 હતું, 19 નવેમ્બર સુધીમાં એ અત્યારે 197 સુધી પહોંચી ગયું છે. રાજકોટમાં 5 વર્ષનો રેકોર્ડ તૂટી ગયો છે. અઠવાડિયા દરમિયાન જ 150ને પાર આ આઈક્યુઆઈ પહોંચી ગયો છે અને સૌથી વધુ 197 અત્યારે નોંધાયો છે. એ સાથે જ જેટલા પણ ડોક્ટરો છે તેમનું ખાસ કહેવું છે કે માસ્ક પહેરીને બહાર નીકળવું અને લોકોને એ પણ ચેતવણી આપવામાં આવી છે કે જે પ્રદૂષણનું સ્તર ખૂબ વધારે સામે આવ્યું છે તો લોકોએ જાગૃત થવું પડશે અને ઘણા બધા પરિવર્તનો તેમના જીવનશૈલીમાં કરવા પડશે, જેથી આપણા પ્રદૂષણ છે તેને ઓછું કરી શકીએ. જેમ કે તમારે જરૂરિયાત નથી તો આપના જેટલા પણ પ્રાઇવેટ વાહનો છે તેનો ઉપયોગ ના કરો, પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરો, જેથી કરીને આપણે પ્રદૂષણમાં ઘટાડો કરી શકીએ. એક અગત્યની બાબત એ છે કે અત્યારે શિયાળો નજીક છે તો લોકો શિયાળામાં ઠંડીથી બચવા માટે તાપણા કરતા હોય છે, પણ મોટા ભાગે લોકો આ તાપણામાં કચરો છે, પ્લાસ્ટિક છે તેનો ઉપયોગ કરતા હોય છે. હવે પ્લાસ્ટિક જ્યારે સળગે છે તો તેમાંથી ઘણા બધા ઝેરી રસાયણો વાતાવરણમાં ભળતા હોય છે ને એ પણ વાતાવરણને ખૂબ વધારે પડતું પ્રદૂષિત કરી શકે. એની આસપાસ બેસવાવાળા લોકો છે તેમને પણ એ ઝેરી હવા જો જાય છે તો તેમને પણ હૃદય અને શ્વાસમાં તકલીફ પડી શકે એમ છે. એટલે ખાસ આ બાબતનું ધ્યાન રાખવું અને જેટલું બની શકે એટલું વ્યક્તિગત આપણે જો આમાં આપણો સપોર્ટ આપી શકીએ તો આ પ્રદૂષણ છે તેને આપણે અટકાવી શકીએ, કારણ કે અત્યારે ગુજરાતમાં પ્રદૂષણનો આંકડો ખૂબ વધારે સામે આવી રહ્યો છે. આ વિષય પર આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.